નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપને વાત કરવાના છીએ એક સત્ય ઘટના, રિક્ષાવાળાનીઈમાનદારી. એક દિવસ ગોંડલમાં હું એક પરિચિતને ત્યાં ગયેલો. તેમણે તૈયાર કરેલી તુવેર દાળની બે નાની બોરી ત્યાંથી મારે ઘેર લાવવાની હતી. વાતચીત દરમિયાન ચોખાની એક બોરી પણ ઉમેરાણી. તે ઓળખીતા સાથે ચા પાણી પત્યા પછી માલ લઈ જવા માટે હું બહાર થોડે દૂર ઓટો રિક્ષા કરી આવ્યો. તેમણે ઓસરીમાં રાખેલી મારી ત્રણ બોરીઓ ત્યાં પાસે ઊભેલી રિક્ષામાં મૂકવા માટે ઉસકવા હું જરાક આગળ વધ્યો ત્યાં જ સ્વચ્છ કપડાં પહેરેલા મારા યુવાન રિક્ષા ચાલકે ઝડપથી બાજુ પર આવીને મને રોક્યો અને કહ્યું, કાકા તમે રહેવા દ્યો, એ કામ તમારું નહીં, લાવો હું મૂકી દઉં. આજકાલ મોટા શહેરના સામાન્ય વાહન ચાલકની તોછડી લાગે તેવી બોલવાની રીતથી ટેવાઈ ગયેલા મારા કાન આ શબ્દો પડતા જ મને નવાઈ સાથે આનંદ થયો. તો પણ મેં તેને કહ્યું, ધન્યવાદ, પણ આ મારો માલ છે ને તે મારે જ ઉચકવો જોઈએ. એને વળતો જવાબ આપ્યો, એ તમારી વાત સાચી, પણ તમે ઉંમરલાયક છો ને આ વજન ઉચકવાનું કામ છે એ મારા જેવા જુવાનીઓ ન કરે તો કોણ કરે? આટલું કહી હોંશભેર એક એક કરીને ત્રણેય નાની બોરીઓ રિક્ષામાં ગોઠવી દીધી અને હું પાછળ વ્યવસ્થિત બેસી ગયો. મેં આપેલી સૂચના પ્રમાણે તેને રિક્ષા મારા ઘર તરફ ચલાવવા માંડી. ઉતારુની સીટ ઉપર બેઠો બેઠો હું તે રિક્ષા ચાલકના વિવેક વિશે વિચારતો હતો. મને થયું એની કદરમાં કંઈક કહું. તેથી તેની સાથે વાત શરૂ કરવાને વિશે મેં એને પૂછ્યું, ભાઈ, આ રિક્ષા તારી પોતાની છે કે ભાડે મેળવીને ચલાવે છે? તેણે કહ્યું, મારી માલિકીની છે. મેં કહ્યું, સારી રાખી છે. અને પછી ઉમેર્યું, ખરું કહું, તે જે વિનયથી આ મારો વજનદાર સામાન ઉચકી આપ્યો તે ખરેખર ગમી જાય તેવું છે. નહીતર આ જમાનામાં આવી ભલમનસાઈ કોણ બતાવે છે? પોતાની પ્રશંસા સાંભળીને તે બોલ્યો, ના રે ના કાકા, આમાં શું મોટી વાત છે, આ તો મારી ફરજ છે. આગળ વાતચીત કરતાં મેં જાણ્યું કે તે દસ ધોરણ સુધી ભણેલો હતો અને પછી કૌટુંબિક સંજોગોવશાત એને રિક્ષા ચલાવવી શરૂ કરી દીધેલી. આ સાંભળીને તેને પ્રોત્સાહન આપવા એ તો સારી વાત કહેવાય એમ મેં જ્યારે કહ્યું ત્યારે તે મૌન રહ્યો.
આવા સાલસ રિક્ષાવાળાને જરૂર પડ્યે તરત બોલાવી શકાતું હોય તો ઠીક રહે એવા ખ્યાલથી મેં તેને તેના રહેઠાણ વિશે પૂછ્યું તો ખબર પડી કે તે તો મારા ઘરથી ખાસ્સો દૂર રહેતો હતો. મારી મૂળ વાત પર આવવા એની કદર કરવાના ભાવથી મેં કહ્યું, તારી વાતચીતની રીત વિવેકી છે. એક ધારી મધ્યમ ગતિએ સંભાળપૂર્વક રિક્ષા ચલાવતા એ યુવકે સહેજ પાછળ મોઢું કરીને મને કહ્યું, અંકલ, આ ધંધામાં અમારે જાત જાતના લોકો સાથે બોલવાનું બને. એમ અકળાઈને બોલીએ તો ધંધો ક્યાંથી ચાલે? એક જુવાનને હોઠેથી આવી ઠરેલ વાત સાંભળી મને તેના માટે ખરેખર માન થયું. તેથી વાત થોડી લંબાવતા આ વાતમાં મારી પોતાની નબળાઈ કબૂલીને મેં કહ્યું, ભાઈ, તારી વાત તો એકસો ને દસ ટકા સાચી, પણ બધા લોકોથી આવું ભાવતું વર્તન ક્યાં થઈ શકે છે? આ મારો જ દાખલો લેને, હું તો ગરમ સ્વભાવનો માણસ છું. કોઈ કાંઈ ખોટું કરે કે કહે તો મારાથી તરત જ ઉકળી પડાય છે. મોટી ઉંમરના ઉતારું એવા મોઢે પોતાના સ્વભાવ અંગે આમ વણમાગી કબૂલાત સાંભળી એ યુવાન રિક્ષા ચાલકથી જાણે રહેવાયું જ નહીં, એટલે ધીરેથી પાછળ ફરી મારી સામે લગીર નજર માંડી. તેને પહેલાં તો વિનયપૂર્વક પૂછ્યું, કાકા, તમે તો મારા વડીલ જેવા છો, તમારા સાથે નાને મોઢે જરાક મોટી વાત કરું? કુતૂહલથી મેં જરૂર એમ કહેતા જ અનુભૂત તથ્યને વાચા આપતો હોય એટલી સ્થિરતા સાથે તે હળવેથી બોલ્યો, જુઓ કાકા, આપણને કડવી વાત કહેતાય એટલો જ સમય લાગે છે જેટલી મીઠી વાત કરતા લાગે, તો પછી કડવી વાત શું કામ કરવી? રિક્ષા ચાલક રહેલા આ કહેવાતા ઓછું ભણેલા અનામી યુવાન પાસેથી આવી ઊંચા તાત્પર્યવાળી સીધી સટ વાત સાંભળી હું તાજુબ થઈ ગયો. તે સાથે જ મારા પોતાના સ્વભાવની નબળાઈ પ્રત્યે મને મનોભવ ક્ષોભ અને થયો. છતાં લાગણીના આવેશમાં મારાથી સહેજ બોલાઈ ગયું, ભાઈ, તું તો મારો ગુરુ નીકળ્યો. મિજાજને કાબૂમાં રાખવાનું ઇલમ તે બતાવી દીધો. મીઠી લાગે તેવી રીતે વાત કરવાની ભલામણ કરવા તે યુવાને અજમાવેલું સમયની સમાનતાનું ગણિત ભલે જલ્દી ગળે ન ઉતરે, પણ તાત્વિક દ્રષ્ટિએ તેની વાત ઘણા વજૂદવાળી હતી.
સુભાષિતમાંય કહ્યું છે ને કે સત્યમ બ્રુયાત પ્રિયમ બ્રુયાત ન બ્રુયાત સત્યમ પ્રિયમ. એ વાત અલગ છે કે આ મીઠાશભરી સત્યવાણી કહેવાની આવડત અને કલા ઘણા ઓછા લોકોને હસ્તગત હોય છે, પરંતુ એવા વિરલાઓની યાદીમાં આપણા આ અજાણ્યા રિક્ષા ચાલક સજ્જનનો સમાવેશ જરૂર થવાનો. અમારો સંવાદ પૂરો થતાં જ મારું ઘર આવી ગયું અને ઉતરતી વખતે પણ મેં પૂર્વવત તત્પરતાથી તે ચાલકે અનાજની બોરીઓ ઉચકીને મારા ઘર આંગણામાં મૂકી આપી. ભાડું ચૂકવતી વખતે મેં તેને ખુશ થઈને થોડા ટીપના પૈસા આપ્યા, ત્યારે એ સભરાક યુવક સ્વમાનભેર પણ પૂરી નરમાશથી ટકોર કર્યા વગર ન રહી શક્યો કે મારો વજનદાર સામાન ઉચકવાની મદદ મને કરવા પાછળ તેનો આશય મારી પાસેથી ટીપ મેળવવાનો તો નહોતો જ. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે એવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.